અહીંયા હોય નાની થઈ ગઈ મારે બધું, શું કરવાનું?
ફૂમતા કાકા, તમારો કોળિયો આલજો મન.
હે કોળિયો?
હા.
કોળિયો તમે હંગાત રાખો છો?
ચમ ફૂમતા કાકા,
ખાલી હસું છું.
મને ખબર પડી તમે એવું કહેવા માંગો હો.
અહીંયા
હું દોઢું નહીં બોલતો તમારી જેમ.
એમ નહીં, સ્વભાવ નહીં તમારો, કોળિયા જેવો સ્વભાવ નહીં તમારો.
ના નહીં, હાલો હડો હવે.
કોળિયો તમારું બધું છે નહીં મારા જોડે.
ઓ તારી ફૂમતા કાકા, આટલું બધું જુઠ્ઠું બોલવાનું
મારો તો મને ભલાતું નથી ભાઈ, એટલે તમને કહું છું.
મન તો દેખાય ને.
વાત સાચી છે, પણ એ મારે તમને વાત કહેવી છે.
મને હની વાત?
હા, ખરેખર તમે છે ને કુવારા હતા ને કુવારા, તાળી સુખ ના પાડ્યું અને પૈના પછી સુખ ના પાડ્યું. અહીંયા શું ગુલામી કરો છો?
ના ના ફૂમતા કાકા, મારો ભગવાન બહુ મહાન છે ભાઈ, મારો સમય બહુ સારો છે હો, મારા દુઃખ નહીં લગી રે.
શું વાયરો જતો રે સમયમાં સમયમાં એક દાડો તું તો.
ઈ તો ફૂમતા કાકા બધાને જવું પડશે, સમય આવશે એટલે બધાને જવું પડે.
પણ હું એમ નથી કહેતો, હું એમ કઉ છું કે આ કોણીઓ તો લઈ જાઓ તમે.
હા, લાકડા ચીરવાય એટલે.
તો લાકડા તો ના હાલવાના હોય, ચીરી ચીરી ના હાલવાના હોય.
હા, તો કોણ ચીરી આલે? કોઈ બૈરા લાકડા ચીરી ગઈ?
આજે લાવી હતો ખેતરમાં ના લાવી.
ફૂમતા કાકા આખો ભોર ભરીને લાયો હું, પણ જાડા છે ને એરા ચીરવાય મારે.
વાયરો હારું હારું, જો હડો હારું બૈરાના ગુલામ.
હમણાં હાલી જવું હો. હવે ફૂમતા કાકા, એ વાતે કોઈને કીધા જેવું નહીં આપણા વાહમાં હો.
હે
હા, બધા મળદને ઓળખું હું.
કહે છે મને કહેતી
હવે તમારે ડોશી નહીં.
તો પછી જાય ગુલામ.
વાઘુજી, ઓવે, હું શું કહું છું, કાલ મારા ઘેર મહેમાન આયા હતા, બરાબર?
આવો હરીભાઈ. હા,
તમે એમ ભેગા થયા હતા?
હવે હરીભાઈ કાલે હું ગલ્લે જતો હતો બરોબર, અને તમારા ઘેર મહેમાન આયા હતા નીકળ વંડા માઘા પાછા થતા હતા.
હા હા હા
પછી હું જો ને કીધું હરીભાઈ ઘેર લાગતા નહીં.
હા હા હા, બરોબર
પછી મોસા ઢાળ્યા, પાણી પાયું, ગોદડું પાથર્યું, અને પછી જાણી મફુજી આયા ને તાણી હું હેડ્યો.
બરોબર. એમાં વાત કેવી છે વાઘુજી, ખબર છે?
હા,
મહેમાન આવવાના હતા એ મને ખબર હતી.
તો ભલા આદમી ખેતરમાં નાહી જો હતા મહેમાન આવવાના હોય તો.
હા, એમાં જેવી વાત બની ખબર છે, મહેમાનને આવવામાં મોડું થઈ ગયું અને મારે ખેતરમાં તમાકુ સોંપવાનું ચાલુ હતું.
હા,
મેં વિચાર કર્યો કે લાય ઓટો મારતા આવું, પણ એવામાં પાછા તમે આવી ગયા મહેમાન જોડે.
ના ના, એ તો મેં મહેમાનને કીધું તો, કીધું તમાકુ વાવવાનું કહેતા હતા ને, એટલે કીધું ખેતરમાં જ્યાં હશે.
એટલે વાઘુજી, મને બધું ગમ્યું.
હા હા,
તમે મહેમાનને બેહાર્યા, મહેમાનને ચા પાણી કર્યા, બધું મને ગમ્યું.
ખાલી એક જ વાત નહીં ગમી.
ઈ વાત વળી ના ગમી ભાઈ.
મહેમાન આગળ તમે મારી શું વાત કરી હતી?
મહેમાન આગળ કીધું તો ખરા, હરી વાત કરી હતી કે હરીભાઈ ચોઈ જાય, કીધું હરીભાઈ ને તમાકુ વાપવાનું કહેતા હતા ખેતરમાં હશી.
હરીભાઈ નું નામ શું લીધું તું?
હરીભાઈ નું
હા, આબરૂની બે વાની કરી નાખી છે.
કશું લીધું નહીં.
અલ્યા ઓકા મુજા ફટકડી કીધું તે મને.
ઓહો હો, એટલે આ વાતનો ઠપકો હાલવા તમે આયા એમ?
ઓવે.
હવે તાણી ફટકડી એમાં શું થઈ ગયું?
અલ્યા
તાણી એ તો મેં મજાકમાં કીધું તું, કીધું એ ફટકડી તો જ્યાં હશે ખેતરમાં તમાકુ વાપવા. એ તો મહેમાનને બાપડા આશા હતા ને.
અલ્યો બાબુજી, ઈ મહેમાન ચોથી આ તમને ખબર છે?
હા, ચોથી આયા હતા
અલ્યા મારા હાહરે થી આયા હતા. વાત કરો તે. અલ્યા મારા હાહરામ તમે મારી આબરૂ જ બી.
તે અમન ચો ખબર હતી ભાઈ તમારા હાહરી મામાર મને બધા ફટકડી કહેતા હશે, અમને ખબર હતી કે તમારા હાહરી હશે.
અલ્યા પણ હોકા મુઢા તારે ચો નોમ પાડવાના આવે છે? હરીભાઈ નતો કઈ કહેતો?
હવે ફટકડી તારા મહેમાનને મેં મોસે ઢાળીને બેહાર્યા અને પછી એમ મેં કેટલા સુધી કીધું ખબર છે? કીધું હેડો મારા ઘેર ચા પાણી કરું, પણ કે ના ના, કે હવે કે હરીભાઈ આવતા જશે કે બી તો કે પછી આવશે કે અમારે મોડું થાય છે.
અલ્યા ભાઈ ઈ તો તમારી ફરજ છે. હવે તમાર મહેમાન આવ્યો બરાબર, અને તમે ઘેર હાજર ના હોય તો હું હાચવી કહું.
હા તે એમાં વળી ફટકડી કીધું એમાં શું થઈ ગયું તે?
પણ તારા મહેમાન આગળ હું તને હોકા મુઢો કહું તો કેવું લાગે તને? મરસું લાગે ને?
હું હજુ જે હરીભાઈ કહું છું અને તમે તું તારી પર આવી જાય એમ ને?
ઓવે, તે મને ફટકડી કીધું છે એટલે.
કયો કયો 17 વખત ફટકડી કયો લે.
ઓ ભાઈ મારી વાત, તારા મોઢેથી હવે ફટકડી ના નીકળવું જોવા ને ખરેખર ફોડી નાખ્યો તને હું.
અરે કયો ફટકડી જ કયો,
મર્યાદા લે લ્યા.
ફટકડી જ કયો તા.
આ તે મારા મહેમાન હાસવો છે ને એટલે હું તને જવા દઉં છું આજ.
હા એટલે આજ હાચવે ને કાલ હાચવે, એનું તું આજ બદલું હાલે છે ને.
ઓવે
હારું હું હવાર ફટકડી કયો, પછી તું તાર ઊંધો પડી જતા હેડ.
ઓ ભાઈ મારી વાત, તારું શરીર છે ને દારૂ પી પીને આવી ગયું છે, અને હું તને એક થાપ મેલ્યો ને એક થાપ તું મરી જાય, ઓને પટી જાય, અલ્યા સપાટ થઈ જાય સપાટ.
હા હા. ઓહો ફટકડી ફટકડી તો ફૂટવા માંડે ફટ ફટ હોય કણ. હમણાં મેં પેલો બાવળી હળગાયો હતો ને એટલે પેલી પાલી ફૂટતી હતી ફટ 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 એવી ફટકડી ફૂટવા માંડે આવતે પહેલ.
હવે તને મારે કોઈ નહીં કેવું. હવે હું કને કયો, કને કયો, કને કયો?
હા તને કહે તું? અરે તને ખબર ફટકડી મને શું કરવા પૂછ પૂછ કરે આખો દાડો, જેને કહેવું એને ક્યાં કી દાકી થઈ.
અલ્યા ઓકા મુઠા મફુજીને કયો, અને તું પછી મને ફટકડી કે પછી ખબર પડે તને. હા
અરે કહેજે તું તાર હાલે કેટલી વાર તમે ફટકડી કીધું, હાલ ઊંધો પડતી હોય.
ઓ ભાઈ આજ નહીં કહું, કારણ કે તે મારા મહેમાન હાસ્યો છે. અને કાલ કહેજે, અને પછી તારી શું હાલત થાય જોજે ખાલી.
ઓ તારી ફટકડી ફટકડી
આજ કહી દે, તારે કેવું એટલું કહી દે આખા ગામમાં કે
ફટકડી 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 ફટકડી. જા હવે હેડ, કાલે ફટકડી કે તું તાર ઊંધો પડજે આઈ.
આ કાલ કહેજે ખબર પડે તને.
હારું હારું ફટકડી જો હવે ફૂટ્યા વગર હેડો. આયાસી ફટકડી કાઢ ધાડ થઈને કેવા આયાસી પાસે ઉપરથી મહેમાન હાથવ્યા ને ઉપરથી પાછા ઠપકો હાલવા આયા લ્યો.
ખરેખર હંતાવા ને હંતો તો આટલી ઘડી એક આખું શર્ટ તૈયાર થઈ ગયું હોય, પણ શું કરું, એક કલાકથી મથું છું.
ફૂમતા કાકા, આ તમારો કોળિયો હાજો નરવો હો.
હે
હા ફૂમતા કાકા, 12 મહિનાના તૂટેલા ભેગા લુગડો વધવા બેઠા હું તમે હજુ સુધી પાર આવ્યો નહીં
કેમ ભાઈ? અલ્યા ભાઈ, એવું નથી કાકાજી, આ એક જ હડકાવા બેઠો છું પણ પાર નથી આવતો, શું કરું કહો?
તો આ એક પેરાણો વધવામાં આટલી બધી વાર ચમ?
હવે
પણ ફૂમતા કાકા,
આ જોજો, દોયડો જ નહીં પડાવાતો, શું કરું કહો? એક કલાકથી મથું છું,
પણ ફૂમતા કાકા દોયડો પરવતે આટલી બધી વાર.
પણ શું કરું ભાઈ કહો, ભરાતું જ નથી.
હવે ફૂમતા કાકા, તમને ના ભણાતું હોય તો હું એક કોળિયો લેવા આવ્યો તો મને કેવું તો હું પરવ્યાલો દોયડો.
હવે કાકાજી, આજનો દાડો તમે પરોવી વાલો, બરાબર છે? રોજ ઘરે જ રખાય છે મારી મારે,
ના, રોજ તો ના રખાય
અને તાની પછી શું કરવાનું કહો? હવે છે ને મોણા નહીં ભરાતો.
એવું.
હવે
હવે ફૂમતા કાકા, તમને આટલી બધી વશે તકલીફ છે તો અમાર જીવન વાત કરો ભલા આદમી.
શું થાય ભાઈ?
અરે ફૂમતા કાકા, તમારી વશો કમ્પ્લીટ થઈ જાય.
એવું ખબર રીતના
હા. અરે ફૂમતા કાકા, મારો એક ભાઈ બનશે અને એનો છોકરો વાસણનું જે દવાખાનું આવે ને એમાં નોકરી કરે.
હવે એવું એમ?
હા, એટલે આપણે બે એક જાહ અને તમારી વશો બતાવશો અને તમારો જે નંબર હશે એ નંબરના તમે ચશ્મા હશે ને એના ચશ્મા તમે 100 મહિના પહેરશો એટલે તમારી વશો પહેલા જેવી થઈ જાય.
હાજે હે એ આવું એમ?
તો પછી
વાહ ભાઈ વાહ, તો ચાંચા ના ક્યાં કરતી ના, આજે જ જવું છે
કાલ. પણ ફૂમતા કાકા, આજ તો મારે કોમ છે, હજુ ખેતરમાં જવું મારે.
મારે તો. પેલો તમારા અંગાત હું આવ્યો ભાઈ.
ના ફૂમતા કાકા, આતાર મેળ નહીં આવે હો, આપણે કાલ વહેલા જાહ.
ના કાકાજી, કાલમાં ને કાલમાં રહી જાય અને મારે અત્યારે જ દવાખાને જવું છે, અત્યારે જ ચશ્મા લાવવા છે અને અત્યારે જ આ પહેરાનું હતું છે મારે
પણ ફૂમતા કાકા તાત્કાલિક.
હવે તાત્કાલિક.
હાર હેડો.
હે કાકાજી, પૈસા કેટલા થાય?
હા, પૈસા ફૂમતા કાકા હાલ 2000 રૂપિયા લઈ રહ્યો તમે.
હે એવું એમ?
હા, બીજા તો મારા જોડે હે,
એમાં તો સીમા પાસે
જલ્દી કરજો હો.
હા લેવાનો.
હેડો.
મફુજી, આ મફુજી, બહાર આવજો.
હા, શું છે વળી વાવાઝોડું મારા ઘેર આવ્યું?
અરે કોમ છે કોમ.
શું છે કો?
મફુજી, એક માણસને તમારે ઠપકો આલવાનો છે,
હવે હું તો કંટાળી ગયો છું. ચિયો માણસ છે વળી?
એને સમજાઈ દેજો ને કે હવે મજા નહીં આવે. તેમાં તમે કહેવા આવશું હું.
વળી કોણ માણસ છે તમને ખરણું?
હવે કાલ ઉઠીને હું એને ભાજી નાખું, એના હાથ ભાઈ નાખું, એના પગ ભાઈ નાખું, એના માથામાં જોડું, અને પછી તમે મને કહેવા આવો કે હરીભાઈ જેમ આવું કર્યું એ મજા ના આવે. એની પહેલા હું તમને કહું છું કે એને સમજાઈ દો કે મને ફટકડી નાખે.
કને કીધું ને કનો દાડો ઉઠ્યો?
અરે પેલો હોકા મુઢો વાઘુજી.
હવે હરીભાઈ ચોથી કી હું એકણ બેઠો હતો ને હાજર હતો તાર તો હેડ નીકળ્યા હતા.
અરે તમે આયા ને એની પેલા કીધું હોય ને.
પેલા કઈ દીધું તું
હવે મેં મને શું પૂછ્યું કે હરીજી જો ગયા, તે હોકા મુઢો શું બોલ્યો ખબર છે? કે ફટકડી તો ગયા છે જો કાકા પાસે.
ફટકડી ક્ષેત્રમાં જઈ છે એમ કીધું છે કોણ?
અરે નોમ પાડી મારું ઈ કોકી.
હા હા હા. હે હરીભાઈ, આ વાઘુજી તમને ફટકડી કીધું તો તમને રીસ હરી.
હા હા.
તમે જે વખત પૈણવા ગયા હતા એ વખત તમારી હાળીઓ તો બધી ફટકડી ફટકડી કહીને જ ગાયલો ગાતી હતી કે.
અરે મફુજી, એના પછી તો મારી હાક સહી કર પૂછી જવો પેલા.
હરીભાઈ કોઈ નહીં, અમને ખબર છે.
અરે કોઈ વાસુચી નહીં કરી કે તું મારા હોમે.
અરે ત્રણ ખેતરમાં તમે શેટા હોય છો ને તમારા હાહુ ને હાહરો બધા ફટકડી જ કી છે.
અરે ના મફુજી ના, શું વાત કરો તમે? અરે ખાલી હું ગાડી લઈ જઈને ઉભો રહું, ખાલી હોર્ન મારું ને તો આખા ગામમાં ખબર પડી જાય કે હરીજી આયા તેડવા.
ફટકડી આવી આખા ગામમાં ખબર છે.
અરે મફુજી, હરીજી નામ છે મારું ઈકણ.
હા હા મને ખબર છે, તમારું નામ હરીજી હતું, પણ ચાલે તમારી હગે કરી તાણી, પણ પૈણવા ગયા ને એટલે જ કહી દીધું હતું કે ફટકડી નામ છે એટલે બધા ફટકડી જ કી છે.
આ કેવા વાળા આપણા વાળા જ હતા. આ પેલા ડાબડી મુઢા લઈ ગયો તો મારી જોનમાં, એને કીધું તું બધા હોમે કે ફટકડી હેડે પૈણવા.
તો પછી તમે જૂઠું ચમ બોલો છો કે ફટકડી નહીં કહેતા? હે
આપણા વાળા સૌ કર્યું કે.
તો પછી વાઘુજી ઉપર આટલી રીસ હરી તો પછી તમારે હાહરી ઉપર ચમ રી નહીં સડતી? કોહડ.
અરે એના ઉપર તો રીસ હળા છે, ચટલાને ભાજી નાખે, પૂછી જોજો ખાલી તો.
હા હા બાજેલા ગામમાં પડ્યા છે કે ક્ષેત્રમાં પડ્યા છે?
અરે હગા ઉપર હાથ ના ઉપાડાય બાપુજી, તમે સમજતા કેમ નહીં?
તો પછી આ વાઘુજી આપણા ગામના નહીં ભાઈ નહીં?
આ ભાઈને તો મરાય.
હા કોઈને કીધું ભાઈને મરવરાય?
ઓવે હું કઉ છું ભાઈ સમજનાર ભાઈને મરાય, બે થાપો છોડો.
હા તમારે હાટું વાળવું હોય ને તો તમે તાર વાઘુજી નો હુકા મોઢો કહી દો એટલે તમારે બેને લેવલ થઈ જાય.
એમ તો એને વધારે ઉકળા છે.
હા
ઓવે એને મારવો પડશે મારા પછી.
હારું હારું, હવે કશું જાજુ નહીં વિચારું ને તમે તાર હવે પટાઈ દો ને આટલું.
અરે મારે નહીં પટાવવાનું, પટાવવાનું તમારે છે. તમે એને સમજી દેજો કે હરીભાનું નામ ના પાડતો હવે નક્કી મજા નહીં આવે.
હા હું કહી દઉં ભાઈ કે ફટકડી નહીં કી,
હા એમ. અરે નામ ના પાડતા,
પણ એમ હું કહું છું કે તમને ફટકડી ના કે હીરું જ કેવરાવું છે કે.
ફટકડી વચ્ચે લાવતા જ ના. તમે વાઘુજીને એમ કહેજો કે હરીભાનું નામ ના પાડતા, નક્કી ભાજી નાખી એર્યા.
હવે હરીભાઈ હું વાઘુજી જોડે કહેવા જાઉં તો મારે ચી રીતના કહેવું? વાઘુજી પૂછે કે શું હતું તો મારે કહેવું પડે કે ફટકડી તમે ના કહેતા,
હા તો એને એમ કહેજો કે હરીભાને હરીભા કઈ બોલાવવાનું, બીજું કોઈ નામ તમારે લેવાનું નહીં.
પણ હીરા એમ કહે કે શું ના કહેતા, તો મારે તો બહાર પાડવું પડે કે ફટકડી.
આ તો કહી દેજો ફટકડી ના કહેતા.
હા એમ હાર હારું.
હા એટલે જ આ તો તમે શાંતિ થાય.
હા હા તમને વભળો મારી વાત કે અમીલા ફેરા કોઈ દાડો હીરા ફટકડી નહીં કી.
આવું જ રહેવું જોઈએ.
હા ફટકડી જેવું જેવું જ.
હા અરે મફુજી હવે બસ કરો કે બસ સુધી હેડવા જો કે મને.
અરે હરીભાઈ વભળો મારી વાત, હારી હારી વાત મારા મગજમાં ફરે છે. ફટકડી ફટકડી તો મારા મગજમાં જ ઘૂમે છે. હાલ્યો હવે શું કરું કો?
મારા કાકો જીવે એટલી ઘણા આબરૂ નહીં કમાઈ ગયા, પણ મફુજી મારે આબરૂ કમાવાની છે ગોમમાં.
હા હા વભળો મારી વાત, તમે ચિંતા ના કરો, હું તમને આબરૂ કમાઈને આલ્યો અને વાઘુજીને ઠપકો આલ્યો.
તમારે આબરૂ નહીં કમાવી, ખાલી ઠપકો આલજો પેલા.
હારું હારું.
ખરેખર ખેગારજી, આટલા સમય સુધી તમે ચોકન હતા એમ કહેતો મને.
હા. ફૂમતા કાકા, તમે મને પેલા જોણ કર્યું હોત તો આ દુઃખનો કઈ નો પાર આવી ગયો હોત.
હે, અને તારી હું એમ કહું છું કે આ સહમનું કહેવા તમારે વહેલા આવવાનું હતું થોડું. હવે હે
પણ ફૂમતા કાકા, ઓમો તમારો લગી રહ્યો નહીં, આ બધો સમય નો વખ છે.
એવું સાચી વાત છે. ખરેખર મારે હવે છે ને માથાની શાંતિ થઈ ગઈ, પછી છે ને ચોખ્ખું દેખાવા માંડ્યું. ખરેખર મારે બધું જલસા પડી જાય એમ.
ખરેખર ફૂમતા કાકા, તમારો ભગવાન બહુ મહાન છે હો.
હે હા, શું હા શું હવે હવે વાંચો નહીં ખેંચાતી, બોલો.
કમ્પ્લીટ થઈ ગયું તમને? બસ તાણી ના ખેંચો હવે, પેલા નંબર હતા એટલે ખેંચાતી હતી.
વાહ ભાઈ વાહ,
એ ખેગરજી,
હા વાઘુજી.
હાલ કઈ માર્યો મોલ કઈ
એટલે વયને છે ને નવા નાટક કરે વળી.
નાટક નથી. આવા શાહમાં પહેરવાનું કોમ છે તમારે?
હવે આવા બેટરી જેવા ચશ્મા હું શું કરવા પહેરું? બેટરી બેટરી થઈને આવતા રે ગોમમાં લ્યો
શું કે છે આના બેટરી તો બહાર દેખો છે બે.
તાણી. હા, વાયર નહીં લે, આ ડાબડી મુઢા ચશ્મા તારે બેટરી જેવા લાગે હાવ.
ખેગારજી સમજાવો કે
અરે ફૂમતા કાકા, એવન સમજાવવાની જરૂર નહીં.
અંતાણી
આ બેટરી ચમકી ખબર તમને?
હે
આ તમે નંબર વાળા ચશ્મા પહેરે ને એટલે. અને ફૂમતા કાકા, આવું ના ઉર્યું ને તો તમારું ફૂમતારજી નોમ જતું રહે ને આખા ગામમાં બેટરી નોમ છપાઈ જાય તમારું.
હે
તો રાવણામ જાઓ ને તો કે પેલો બેટરી હજુ નહીં આવ્યો, એ બેટરી આવો તમે, આવું થઈ રહ્યા તમાર.
यहाँ का मुझा मैं थूकता हूँ तेरी सूरत पे, तो कर दिखाऊं. શું બોલી લા તું? બેટરી કને કીધું છે?
ખરેખર આ બેટરીમાં હર્યો ડાયલોગ માર્યો ને એટલે તું બહુ ડેન્જર લાગ્યો પાછો, બહુ કોમેડી લાગ્યો. આવો ડાયલોગ હવે ના મારતો ડાબડી મુઢા.
નકર નેકર સોને મને નેકર.
તાણી
અલે તારા કોમ નહીં આવે છે આમાં પહેરવાના હેડ નેકરવાથી
આ તે મારે તો વોશો ફૂટી જાય ને તો હું તારા જેવા ચશ્મા ના પહેરું. બેટરી થઈને શું કરવા ગામમાં ફરો ભાઈ? શું કેવું ખેગારજી?
એ વાઘુજી, મારા તમને કશું નહીં કેવું. વાયને કોઈ શોખના ચશ્મા નહીં પહેર્યા, દુખે પહેરે ભાઈ.
દેખાતું નહીં મને.
હા, તે તને તો અમે નહીં દેખાય, ગમે એટલો બેટરી થઈને ફરે ને તોય તને નહીં દેખાય.
ઓકા મુજા હટ નેકર લુખા.
હજુ તું ગામમાં જા તને ખબર પડે.
એમ
વાઘુજી,
તાણી હા, મારા જેવા તો કેટલાય વાર જોઈ રહ્યા છે.
શું થાય શું થાય શું થાય?
અને તારું યા હવે જે ફૂમતાડજી તું મોટો થઈને જતો ને, ફૂમતાડજી આયા ફૂમતાડજી આયા, એ ફૂમતાડજી તો જ્યાં આવે હવે બેટરી આયા બેટરી આયા.
એવું એમ હે
એ ફૂમતા કાકા, એ વાઘુજી, તમે જાજો તાર હેડો.
હે બેટી
ડાબડી મુઢા, ડાબડી મુઢો તો હતો ને, હવે બેટરી મુઢો થયો
હે બેટી એ તું જાવાથી લુખા ઓકા મુજા વથી જા કે ચાલ ચાલ જાય ને જા કાકા જા હેડો લુખા.
એવું લાગે. એ બેટરું
એ વાઘુજી,
ફોડી નાખ્યો હમણે.
લા ફૂમતા કાકા, હેડજો હેડો, તમે શરમ નહીં આવતી લગી?
એક થાપે હમણે.
એવું નહીં, છામાં પહેરેલા છે ને એટલે મને બીક લાગે છે. મારો તો વેકન થોડે ફૂટી જાય બધું મારો તો.
હા તો શાંતિ રાખો, હા ખોઈ રહ્યો.
મગજ ઠંડુ રાખો.
એ બેટરી.
હેડો ઓય હેડો કી ફૂમતા કાકા, હેડજો તમે.
બાબતજી, હું ના કે શું હજારા કરો છો?
લા મૂર્ખા, શું કરીને આવ્યો છે બેટરા?
તોટલો કરે તોટલો.
આ ચામાં બેટરી જેવા ચોથી લાયા છો?
શું બોલ્યા તમે?
ખરેખર ફૂમતા કાકા તમે મેચિંગ જબ્બર કર્યું છે હો.
શું કર્યું છે?
બેટરી જેવા સામાન ડાબડી જેવું મોઢું.
તું તને કર, તમે નેકડો અત્યારે, નેકડો છો ને મને તમારી આબરૂ ના પડાવી હોય ને તો નેકડો સુખ શાંતિ મારા ઘેરથી.
પણ ફૂમતા કાકા મેં તો કોઈ ખોટું કીધું છે?
તે બેઠો છે ને હાથે કોટાની,
તે ચામાં એવા લાયા છો એટલે
મને બેઠો નહીં કહેવાનું, બરાબર છે? મને રીસ આવે છે હવે.
હાથમાં બેટરા ને બેટરું જ કહેવાય. વાત કરો છો, બેટરા જેવા જ આવે છે.
લે, હેડો નહીં હાલ બતાવો બેઠા વાળું નકર
પણ ખરેખર ડાબડી મુઠો ને બેટરો બે એવું મેચિંગ થયું છે ને, જબરજસ્ત લાગો છો હો.
યા તું દાવા છે લુખા.
એમ નહીં, આ તમે હજી હજી બેટરી બન્યા તમે.
મને ભરાતું નતું એટલે
અલ્યા ડાબડી મુઠા, તને તો આજકાલનું નહીં પડાતું.
એમ
તું પરણવા જો એ વખત ડોશી તું કેવી લાવ્યો છે, ઠકાણા વગર નહીં.
કેવી
હવે બેટરા ના કામણે વેટાડ્યો હમણે.
હવે નાકડ કપડે નાકડ મોટા માથાડા
હેડ હેડ હેડ, મારા બદલે બેટરી બનીને આવ્યો છે બેટરી.
હેડો મકર મુઠા
બરોબર છે, ડાબડીમાંથી બેટરી, બેટરીમાંથી ડાબડી, ડાબડીમાંથી બેટરી.
યા તું દાવા છે.
હા બેટરી બેટરી.
હવે મારે આ ગામમાં એક મોણા પાસે જવું પડશે અને એને વાત કરવી પડશે, અને પછી મને બેઠો કહેવાય, પછી જે કહે ને એને ટોટિયા ભાજીને મેલ જાય હું. હા.
હા, મારું પોંથો પાટણ. હા.